પશ્ચિમ બંગાળના કોલકાતા ખાતે એક રેસિડેન્ટ ડોક્ટર સાથે બળાત્કાર અને ત્યારબાદ એની હત્યાને લઈને સમગ્ર દેશમાં ડોક્ટરોમાં વિરોધ જોવા મળી રહ્યો છે અને હવે સુરતમાં પણ વિરોધ જોવા મળી રહ્યો છે. અને અત્યારે આપ અમારી પાસે તસવીરોમાં જોઈ શકો છો, કારણ કે સુરત નવી સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ ડોક્ટરો હડતાલ પર ઉતરી ગયા છે. એના કારણે સુરત સિવિલ હોસ્પિટલમાં લાંબી લાંબી કતારો અહીં જોવા મળી રહી છે. આ તમામ જે પેશન્ટ છે અને પેશન્ટના સગાઓ પણ એની અંદર કેટલા છે, એ તમામ લોકો અહીં સારવાર લેવા માટે આવ્યા છે. પણ રેસિડેન્ટ ડૉક્ટરોની હડતાલ હોવાથી અહીં જે મરીજો છે અને સગા સંબંધીઓ છે એની લાઈનો લાગી ચૂકી છે. હાલ આપ તસવીરોમાં પણ જોઈ શકો છો આ લાંબ લાઈન કેટલી લાંબી છે. હું આગળ જઈને આપને બતાવવાનો પ્રયત્ન કરું છું કે આ તસવીરો સુરત નવી સિવિલ હોસ્પિટલની છે અને કદાચ આ લોકોને ખબર પણ નહીં હશે કે અહીં ડૉક્ટરોની હડતાલ છે. તો આ સમગ્ર લાઈન કેટલી લાંબી છે હું આપને બતાવવાની કોશિશ કરી રહ્યો છું. મરીઝોનો અહીં ઘસારો થઈ ચૂક્યો છે અને આ આજે શુક્રવારનો દિવસ છે, ચાલુ દિવસ છે અને આ આપ જોઈ શકો છો કે સુરત નવી સિવિલ હોસ્પિટલની ઓપીડીમાં આ લાંબી લાઈન જોવા મળી રહી છે. આ તમામ જે મરીજો છે અને એના સગા સંબંધીઓ છે સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે આવતા હોય છે, સારવાર માટે આવ્યા પણ છે. અને અત્યારે આપ જોઈ શકો છો લાંબી લાઈન સિવિલ હોસ્પિટલમાં લાગી ચૂકી છે. સવારનો સમય છે, જેવી જેવી રીતે સમય આગળ વધશે એ રીતે અહીં લાઈનો પણ વધશે એવું કહી શકાય છે. તો ડૉક્ટર રેસિડેન્ટ ડૉક્ટરોની જે હડતાલ છે એના કારણે નવી સિવિલ હોસ્પિટલમાં કેવી રીતે અસર થયું છે આપ જોઈ શકો છો કે મરીઝોની લાંબી લાઈનો લાગી ગઈ છે. કદાચ આ મરીઝોને ખબર પણ નહીં હશે કે રેસિડેન્ટ ડૉક્ટરો હડતાલ પર છે અને એના કારણે આ લાંબી લાઈન લાગી ચૂકી છે અને તકલીફો ઉઠાવી રહ્યા છે. તો આ તસવીરો નવી સિવિલ હોસ્પિટલની છે. અમે વાત કરીશું ભાઈને, શું નામ છે આપનું?
અશરફ.
અશરફભાઈ, શેની દવા માટે આવ્યા છો?
હું ડાયાબિટીસની દવા માટે આવું છું.
તો આપને ખબર હતી આજે હડતાલ છે ડૉક્ટરોની?
ના સાહેબ, મને ખબર જ ના હતી કે હું અહીંયા ત્રણ વર્ષથી આવું છું, તો મને એ ખબર ના હતી કે આજે હડતાલ છે. અત્યારે ચાલુ છે. મહેરબાની.
તો આવી જ રીતે આપ જોઈ શકો છો કે ડૉક્ટરોની હડતાલ છે, કેટલા પેશન્ટો નહીં ખબર હશે, પણ આ તસવીરોમાં આપ જોઈ શકો છો આ સિવિલ હોસ્પિટલની તસવીરો છે. લોકો સાથે આપણે વાત કરીશું. ક્યાં નામ હે આપકા?
परवीन।
किस चीज की दवा लेने आए?
मेरे पापा एडमिट है, उनको बुखार नहीं उतरा है।
अच्छा,
तो उनको वापस ठंडी बुखार भर जा रही है, तो इसके लिए लाए।
तो आपको पता है छुट्टी है, मतलब आज हड़ताल है डॉक्टरों की?
नहीं।
नहीं पता।
नहीं पता, जब तो पता रहता तो हम नहीं आते घर से, हम बेस्तान आवास रहते।
બિલકુલ, મોટા ભાગના જે તમામ આ જે પેશન્ટ છે એના સગાઓ છે એ લોકોને ખબર નથી આજે અચાનક રેસિડેન્ટ ડોક્ટરોની હડતાલ છે, એના કારણે લોકો તકલીફોનો સામનો પણ કરી રહ્યા છે. આ તમામ લોકો પોતપોતાના કેસ પેપર લઈને અહીં ઊભા રહ્યા છે અને પોતાની વારો આવે એની રાહ જોઈ રહ્યા છે. તો ટ્રોમા સેન્ટરની આ તસવીરો છે, ઓપીડીની આ તસવીરો છે અને અહીં જે કેસ આવતા હોય છે એ તમામ કેસો અહીં લોકો લઈને આવ્યા છે. સગા સંબંધીઓ હોય કે ખુદ પેશન્ટ પણ હોય, આ તમામ લોકો અહીં લાઈનમાં લાગ્યા છે અને આ લોકોને શું કહી રહ્યા છે કાકા બી છે.
બહારથી લેવી પડી.
શું નામ છે કાકા આપનું?
હે, મારું મનહરભાઈ વ્યાસ.
શું નામ છે? શું તકલીફ છે કાકા?
મને આ પગ પર સોજા છે એટલે એની દવા લખી આપી તો એમાંથી ત્રણ તો બહારથી લેવી પડી, બે જ અંદરથી મળી.
અચ્છા અચ્છા,
તો એનો શું મતલબ? સિવિલમાંથી મળવી જોઈએ ને ત્રણ.
તો આજે ડોક્ટરોની હડતાલ છે, ખબર છે આપને? ડોક્ટરોની હડતાલ છે આજે.
ના, ખબર નહીં હવે.
તો આવી જ રીતે તમામ લોકો એ લોકોને ખબર નથી કે ડોક્ટરોની હડતાલ છે અને આ તમામ લોકો લાઈનમાં ઊભા રહ્યા છે, પોતાની રાહ જોઈ રહ્યા છે ક્યારે એમનો નંબર આવે. તમારું નામ શું છે?
કવિચંદ્ર.
શું તકલીફ છે તમને?
શરીર જલન થાય છે.
અચ્છા, તો આજે હડતાલ હતી, ખબર છે આપને?
ના, ખબર નહીં.
આવી જ રીતે તમામ જે પેશન્ટ અને પેશન્ટના સગાઓ છે એ લોકોને ખ્યાલ જ નથી કે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં રેસિડેન્ટ ડોક્ટરો હડતાલ પર ઉતરી ગયા છે અને એ લોકો રોજની જેમ જે રીતે એનો વારો આવતો હોય છે એ લોકો દવા લેવા માટે અહીંયા આવ્યા છે. લાંબી લાંબી કતારો અહીં જોવા મળી રહી છે. સિવિલ હોસ્પિટલ પ્રશાસન તરફથી કઈ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે એ પણ આપ જોઈ શકો છો કે અહીં જે રેસિડેન્ટ ડોક્ટર હડતાલ પર છે એના કારણે કેટલી લાંબી લાઈન અહીંથી લાગી ચૂકી છે અને લાઈન આગળ વધતી જ જઈ રહી છે. કારણ કે મોટા ભાગના લોકોને શું કહીએ કે તમામ લોકોને ખબર જ નથી કે આજે રેસિડેન્ટ ડોક્ટરો હડતાલ પર છે અને એના કારણે અહીં આપ જોઈ શકો છો કે મરીઝો હાલાકી ભોગવી રહ્યા છે. આ જે મરીઝ પેશન્ટ છે એ તકલીફ ઉઠાવી રહ્યા છે. એમનો શું વાંક છે કે જે અહીં તકલીફ ઉઠાવી રહ્યા છે? અહીં આપ જોઈ શકો છો વડીલો પર છે અને તેઓ આવી રીતે લાંબી લાઈન હોવા છતાં ના ઊભા રહી શકતા હોય તેઓ અહીં બેસી પણ ગયા છે, કેમ કે એમને આરામની જરૂર હોય છે. તો આવી થાકી જાય છે, બેસી પણ જાય છે. તો નવી સિવિલ હોસ્પિટલની આ તસવીરો આપ જોઈ શકો છો. તમામ લોકો, શું નામ છે આપનું?
इंद्रजीत।
ક્યાં હુઆ હૈ?
बुखार हुआ है, मलेरिया जैसा ठंडी दे के बुखार आ रहा है, उसी का।
આપકો પતા હૈ યહાં ડોક્ટર હડતાલ પે આજ?
नहीं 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 मालूम।
નહીં. તો બિલકુલ આવી જ રીતે તમામ લોકોને ખબર જ નથી કે આજે રેસિડેન્ટ ડોક્ટર હડતાલ પર ઉતરી ગયા છે અને હડતાલના કારણે સિવિલ હોસ્પિટલ પર કઈ રીતની અસર જોવા મળી રહી છે એ તસવીરોના માધ્યમથી હું આપને જણાવી રહ્યો છું, બતાવી રહ્યો છું. હાલ આ ઓપીડીમાં લાંબી લાઈન અને લોકોની ભીડ આપને જોવા મળશે અને આ પ્રકારે સુરત શહેરમાં જે નવી સિવિલ હોસ્પિટલ છે ત્યાં જે રેસિડેન્ટ ડોક્ટરોની હડતાલ થઈ છે એના કારણે મેડિકલ ફેસિલિટી ઉપર કઈ રીતનો અસર જોવા મળી રહ્યો છે, મરીજોનો ઘસારો અહીંયા થઈ ચૂક્યો છે.